આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ દિવાકરભાઈ મુરલીદાસનો વિડીયો છે, પૂરો સાંભળો. એમના આમ તો એકવાર લગ્ન થઈ ગયા હતા અને બાર વર્ષ સુધી લગ્ન જીવન ચાલ્યું, પણ બાળકો થતા નહોતા. એણે ઘણા બધા ડૉક્ટરને બતાવ્યા, પણ ડૉક્ટરોએ તો રિપોર્ટ સારા જ આપ્યા હતા, બેયના રિપોર્ટ પોઝિટિવ હતા, પણ એમ છતાંય બાળક નહોતું થતું. પછી એણે ખરાઈ કરી તો જે એની ઘરવાળી હતી એ પાછળથી દવા લઈ આવતી હતી બાળક ન થાય એવું. તો આવા પાત્રો જ્યારે ભટકાઈ જાય ત્યારે ખૂબ તકલીફ થાય છે. અને પછી આ ભાઈ એની હારે એના સસરા જ્યાં લગી જીવતા હતા ત્યાં લગી બાઈ રોકાણી અને સસરા જેવા ગુજરી ગયા એવી એની મમ્મીના કહેવાથી એ વહી ગઈ અને પછી ન છૂટકે ભાઈ દિવાકરભાઈને છૂટું કરવું પડ્યું. તો આ વિડીયો પૂરો સાંભળો અને એને ખૂબ શેર કરો. દરરોજ આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વિડીયો મૂકીએ છીએ, જોતા રહ્યો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, તો આ ધ્યાનમાં રાખીને જ આપણી સાથે વાત કરવી. અને કોઈ પણ ફ્રોડ કોલ આવે અથવા તો ફ્રોડ વ્યક્તિ આવે તો પૂરી ખરાઈ કરી અને પછી જ એની સાથે જોડાવવું. આમાં તમે બારોબાર કાંઈ ફ્રોડ થાય અને અમને એની જાણ ન હોય તો અમે એમાં કોઈ જવાબદાર નથી. તમારે આ આપણે માત્ર યુટ્યુબમાં મૂકવા માટે જ આપણે વાત કરીએ છીએ, બાકી કોઈ પણ ફ્રોડથી તમારે સાવચેત રહેવું પડશે. તો આ વિડીયોને ખૂબ શેર કરો. હલો.
હલો.
હા
હા, એ પ્રેમજીભાઈ બોલો છો? પીએમ મારું ભાઈ.
હા, બોલું છું.
એ હું ભાવનગરથી બોલું ભાઈ, દિવાકર રાજેશભાઈ.
બોલો ને રાજેશભાઈ.
હવે આપણે મેં તમારા વિડીયો જોયા યુટ્યુબ ઉપર આપણે
એ સારું કર્યું જોઈએ.
જોયા તો હવે એમાં આપણો એક મૂકવાનો છે
હા, શું કામ?
મેરેજ બ્યુરો માટે મારે
કોના મેરેજ કરવા છે?
મારા એટલે મારા પોતાના.
તમારા પોતાના જ?
હમ.
કેમ હજી સુધી નથી થયા?
હવે થઈ ગયા હતા પણ આપણે છૂટું થઈ ગયું ભાઈ મોટા.
કા શું કામ છૂટું થઈ ગયું?
છૂટું એટલે એ બધું ગામડે નહોતું રહેવું ને એવું બધું
લે, આ ગામડાનું ક્યાં વળી આવી ફિલ્મ પાછી?
પ્રોબ્લેમ.
હે
એલા ભાઈ વાત જ પૂછો માં એલા ભાઈ સાહેબ યાર મોટા.
હે એવું
તો એટલે જ હું તમને લગભગ પાંચ છ દિવસથી રિંગ આપું છું.
હે આજે મેળ આવી ગયો.
હા, તો આજ વળે તમે ફોન ઉપાડ્યો. હું કહું એટલે ને હું કહું એવું લાગે તો હું કહું સાંજે હું તો બધી વિગત વિગત બધું સાંજે તો કહું અત્યારે હું જોબ પર છું.
તો સાંજે વિગત આપશો?
તો હા, તો હું સાંજે તમે કયો એટલા વાગે રિંગ આપું મોટા.
તો તો પૂરું થઈ ગયું. હવે હવે તમારો ફોન લાગવો જ લાગે, નહીં નક્કી નહીં કાંઈ.
કેમ?
મારું એવું જ હોય ને, આ તો લાગી ગયો લોટરી જેવું છે.
હા હા હા, બરાબર એવું છે એમ ને.
દસ બાર ફોન એક ફોન ઉપડતો હું, બરાબર?
હે
દસ બાર ફોન આવે ને ત્યારે એકાદો ફોન હું ઉપાડું, મારા ટાઈમ જ ઓછો હોય.
હા, બરોબર એવું છે એમ ને ભાઈ.
બરાબર. હવે તમે કહો કે હજી હું સાંજે આપી તો તમે હા, હાંજની હાંજની રાહ જોઈ રાખો તમે.
હા બરોબર. હા, તો તમે કયો એ રીતે તો અત્યારે માહિતી દેવા મળું, બીજું શું કરવાનું છે?
તો પછી તમે કયો માહિતી દેવા મળું સાહેબ, બીજું શું કરવાનું છે
હા, તો પછી હાથની હું રાહ જોવાની હોય.
તો?
એ આપવો હોય તો અત્યારે આપી દો તો.
હા, તો તમે કયો રીતે માહિતી આપી દો, બોલો.
લાગી ગયો છે તો વાત કરી લઈ, નહીં તો તો પછી લાગવું હોય તો લાગે ને.
હા, તો પણ વાંધો નહીં.
હા બરાબર.
હા, તો વાંધો નહીં, તમે કઈ રીતે માહિતી આપી દો સાહેબ.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે સાહેબ.
બરાબર, એક મિનિટ હો, ચાલુ રાખો.
હા હા.
જોઈ લે, હાલો તમારું કંઈક કલ્યાણ કરીએ, બરાબર ને?
ના ના, ઓકે ઓકે સાહેબ.
હા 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 હા. બોલો તો નંબર બોલો તો.
ત્રાણું સત્યાવીસ
ત્રાણું સત્યાવીસ
એકતાલીસ દસ
એકતાલીસ દસ
છત્રીસ.
છત્રીસ.
હા
ત્રાણું સત્યાવીસ એકતાલીસ દસ છત્રીસ.
હા.
કેમ આવ્યું નહીં વોટ્સએપ? અત્યારે બીજા પત્તર ઠોકવાળા બહુ આવે છે.
હમ, બરાબર છે.
સત્તાણું સાત બત્રીસ તમારો.
ત્રાણું હો, ત્રાણું સત્યાવીસ સાહેબ, એકતાલીસ દસ છત્રીસ.
ત્રાણું સત્યાવીસ એકતાલીસ દસ છત્રીસ. હમ. હા, તમારો ક્યાં વોટ્સએપ નંબર છે?
હા, જ છે વોટ્સઅપ નંબર સાહેબ.
એકતાલીસ
એ જ છે, આ વોટ્સઅપ નંબર પરથી જ મેં ફોન કર્યો સાહેબ.
ત્રાણું સત્યાવીસ એકતાલીસ દસ છત્રીસ.
હમ.
આમાં વોટ્સએપ તો નથી યાર, કાંઈક ભૂલ થાય છે તમારી.
ના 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 ના, આ જ છે વોટ્સઅપ નંબર સાહેબ મારો.
હે,
હા, એટલે તો એમાં થોડું ખોટું બોલવાનું હોય છે.
આ તો મારામાં આવ્યું કેમ નહીં?
હું તમને આ લખીને મોકલું.
હા, એમ કરો. હા હા, ચાલુ ચાલુ મોકલી શકશો?
હમ, કારણ કે તમારો નંબર મેં સેવ કરેલો જ છે. ચાલુમાં તો મને ઓછું ફાવે છે સાહેબ આમાં.
હે,
અત્યારે જે કામ કરો, તમારે વિગત લખવી હોય તો લખી નાખો સાહેબ.
હા તો વિગત લખી નાખી, હાલો ને.
હા, એમ પછી હું તમને આ લખીને મોકલી દઉં આગળ.
હા, પછી આ લખીને મોકલજો, કાંઈ વાંધો નહીં.
હા હા
આપણે એમ કરીએ, ચાલો.
હા
તમારું હાથમાં આવ્યું છે તો કલ્યાણ કરીએ તમારું, બરાબર ને?
હા. ના ના ના, ભલે સાહેબ ભલે.
હા, નહીં તો તો પાછો મેળ હોય તો આવે.
હા, હાલ.
હમ. બોલો તો નામ બોલો તો.
દિવાકર અટક છે, સરનેમ છે અમારી.
દિવાકર
હા, રાજેશભાઈ
રાજેશભાઈ
મુરલીદાસ.
મોરલી
મોરલી, હા, મોરલીદાસ.
મુરલીદાસ.
હા, અમે રામાનંદી સાધુ છીએ છે.
હે, એટલે સાધુ પણ બહુ આવવા મળ્યા છો, એનું કારણ શું?
હા. હવે સાહેબ એમાં એવું છે, કારણ કે ગામડે સેવા પૂંજન એ બધું હોય કે નહીં, જમીન જાગીર હોય.
હે, હા.
હવે ગામડે કોઈને રહેવું નથી, બધાને સિટીમાં રહેવું છે, કેમ વાંધો કરવો?
હે, અત્યારે ક્યાં રહ્યો તમે?
અત્યારે હું અહીં ભાવનગર છું, જોબ પર જ છું. હું ભાવનગરના ગામડે બે જગ્યાએ છું અત્યારે, કારણ કે મેરેજ એટલે આપણે એ રીતનું બનાવ બની ગયો એટલે હું ગામડે ને ભાવનગર બે જગ્યાએ છું.
હે, રહેવાનું ભાવનગર. હે,
બે ત્રણ દિવસ અહીંયા રહું.
ગામ કયું તમારું?
મારું મૂળ ગામ આપણે અલંગ, અલંગ તમે નામ સાંભળ્યું છે?
સાંભળ્યું જ હોય ને.
હા, તો અલંગની બાજુમાં દસ કિલોમીટર ગામ છે મારું ખદરપુર.
કેવું?
ખદરપુર.
ખદર પડ.
હા, ખદરપુર.
ખદરપુર એમ ને?
હા.
કદરપુર, બરાબર છે. અને કામ શું કરો છો?
હું અત્યારે હાલમાં જીઆઈડીસીમાં જોબ કરું છું, ચિત્રા, ભાવનગર.
જીઆઈડીસીમાં છે? એની જોબ છે?
આપણે પેકિંગમાં લિફ્ટના જે સ્પેર લિફ્ટના જે સ્પેર પાર્ટ આવે કે નહીં, આ એને પેકિંગ કરવાનું.
હે, કેટલો? હા હા. કેટલો પગાર આપે છે?
અહીંયા અત્યારે ચારસો ને સત્તાણું રૂપિયા રોજ છે અમારે.
રોજ ઉપર છે એમ ને?
હા, રોજ ઉપર ચારસો સત્તાણું રૂપિયા રોજ છે.
બરાબર. ચારસો સત્તાણું. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં હું છું, પછી મારથી નાનો ભાઈ છે અને બા છે. પપ્પા નથી, પપ્પા એક્સપાયર થયેલા છે.
નાનો ભાઈ શું કરે છે?
નાનો ભાઈ ખેતીવાડી અને મંદિરની સેવા પૂજા.
ખેતી છે ઘરની?
હા, ત્રીસ વીઘા છે સાહેબ આપણે.
તમારે બે ભાઈઓની?
હા.
તો જમીન તો જાજી ભાઈ.
હા, છે ને સાહેબ, આપણે હજી ભગવાનને દિયા છે સાહેબ.
હે, એમની જમીનનો ભાવ શું હાલતો છે?
હા, જમીનના અમારે પછી મંદિર પાછળ હોય ને સાહેબ, એટલે આપણે ક્યાંય વેસણ ખત થાય નહીં કઈ.
અચ્છા, ખાલી વાવી ખાઈ શકો હે ને?
હા, વાવી ખાઈ શકીએ આપણે, મંદિરની પાછળ રહી ગયા, ભાઈએ ભાઈ ભાગ પડતા હતા એમને.
સમજાય ગયું.
હમ.
હમ. આગલી ઘરવાળીને શું થયું હતું?
હવે એમાં એને ગામડે નહોતું રહેવું, સિટીમાં રહેવું હતું, અને આપણે સિટીમાં રહેવા આવ્યા હતા પછી ભાવનગર.
હમ હમ
પછી બધો થોડોક હાહુ ને એ બધા થોડાક નજીક રહેવા આવી ગયા ને એમાં થોડોક ફરક અંકાશ ને બધું થોડુંક વધતું ગયું.
હમ.
સસરા હતા ત્યાં સુધી વાંધો નહોતો આવ્યો, પણ એક્સપર્ટ થયા પછી થોડોક પ્રોબ્લેમ વધી ગયો.
પછી?
પછી રેસામણે ગયા, પછી બે વર્ષ રેહામણે ગયા. પછી આપણે કેટલાને આપણે લઈ ગયા હતા બરોબર, ત્યાંથી આગેવાન હોય કે આપણે કોઈક મોટા માણસ હોય, આપણે બધાને નથી આવવું એટલે નથી જવું, બસ છૂટું કરવું છે.
હમ હમ હમ.
પછી એમાં એક દિવસ એનો ફોન આવ્યો કે ભાઈ મારે છૂટું કરી દઉં.
હે.
મને એમ એમ કીધું કે તમે સહી કરજો મારે, બરોબર, મારે છૂટું જ કરવું, મારે ઘરે આવવું જ નથી.
હમ
પછી આપણે કોર્ટે બધું એડજસ્ટમેન્ટ કરી નાખ્યું.
હમ. કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું?
એમાં બાર વર્ષ ચાલ્યું છે મારે.
ઓહો, બાર વર્ષ પછી?
બાર વર્ષ, હા હા સાહેબ, બાર વર્ષ ચાલ્યું, ખોટું નોંધ બોલે ને.
તો પછી પછી બાળકો થયા છે ને?
અને બે વર્ષ વેવટ ના નથી હો સાહેબ, નથી ત્યાં.
કેમ બાર વર્ષમાં બાળક નો થયા?
પણ ન થવા દીધા તો સાહેબ, વ્યક્તિ ન થવા દે તો શું કરવાનું હાલો કયો.
હા, કેમ નો થવા દીધા?
ભાઈ એને પછી કઈ રીતે હોય બધું શું હોય એમાં, આપણે કોઈના પેટમાં કઈ ગળી નથી ગયા સાહેબ કઈ.
હમ હમ હમ.
હમ. આપણે કોઈના પેટમાં તો ગળી ન ગયા હોય.
એટલે કઈ દવા લેતી હતી?
દવા હવે આપણે તો જો હું તો ધંધે હોઉં, હું તો સવારમાં ટિફિન લઈને નીકળી જતો, સાંજે ઘરે જાય, બરોબર.
હમ હમ હમ
નહીંતર આપણે રાજુભાઈ પાઠક ને અન્નપૂર્ણાબેન ઓઝા ને આપણે મેં દવા ઘણી કરાવેલી એમ, ઘણી દવા કરાવી, રિપોર્ટ રિપોર્ટ બધું આપણે કરાવેલું, પણ હવે બધું નોર્મલ જ આવતું.
હમ હમ
મારા રિપોર્ટ કરાવે, એના રિપોર્ટ કરાવે, બધા નોર્મલ જ આવતા.
હમ
હમ. ને તો દવા આપણે એટલી કરાવી હતી સર.
હમ. પણ કઈક પાછળથી કઈક દવા બવા ખાઈ લીધી છે ને?
પણ હવે હું એવું બનતું હોય.
હમ
હા હા.
હમ. તો એને તમે ગમતા જ નહીં હોય પહેલેથી.
હા, એ તો પછી આમાં તો શું છે કે હવે કદાચ સગા હગામ હતું, સગા સગામ હતું, એટલે કદાચ આપણે કરી નાખ્યું હોય કે ભાઈ ત્યાં સસરા એક્સપર્ટ થઈ, એટલે પછી કોઈ કહેવા વાળું કઈ રહ્યું નહીં કઈ, એમ થાય ને સર.
હમ. હે. હમ. હે, બરાબર બરાબર.
હમ.
સસરા હતા ત્યારે ગયેલું.
એમ સસરા. હા.
હમ હમ
એમ છે બધું સાહેબ.
એમ એ સારું.
હા હા
સમાજમાં જ કર્યું હતું ને?
હા, આપણી જ્ઞાતિમાં જ હતો સાહેબ.
હે, બરાબર.
હા, આપણી જ્ઞાતિમાં જ.
પછી છૂટા થઈ ગયા ને?
હા, છૂટા થઈ ગયું છે.
હમ.
બધું કમ્પ્લીટ ટૂંકમાં, કાગળ બાગળ બધું આપણી પાસે કમ્પ્લીટ છે.
હે હે.
હા,
કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
મારે અત્યારે પિસ્તાલીસમાં હાલે છે.
હે, ઉંમર તો જાજી ખાઈ ગયા છો.
હા,
નાના ભાઈનું?
નાના ભાઈનું છે ચાલીસમાં હાલે. એટલે હવે આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ નાના ભાઈ.
એનું થયું? એનું થયું કે નહીં?
ના ના, એનું બાકી જ છે, એટલે એનો વીડિયો આપણે મૂકવાનો જ છે. પણ હું તો પેલા એક આપણો મૂકીએ પછી ભાઈનો મૂકીએ. એક ફોનમાં કઈ બે ભાઈની વાતચીત ન થઈ શકે ને કઈ.
એના ભાઈ ન થાય તો પછી કરવું પડે બધું, હારે ન થાય.
હા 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 હા.
બરાબર ને? હમ. કાંઈ વાંધો નહીં, બીજું હું મેલિયા તમે પણ બે જ ભાઈઓ છો ને ઘરમાં બૈરાઓમાં
બૈરમ બસ મારા મમ્મી.
માડી રસોઈ બનાવી દે ને તમે ખાઓ એમ થાય ને?
હા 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 હા.
હમ હમ.
ક્યારેક એમ તબિયત સારી ન હોય તો પછી બહાર ગામમાં રંધાઈ દે, ગામમાં ના ગામમાં કોઈક રાંધી દે આપણે.
હે, કોણ રાંધે?
હાલ્યા કરે આપણું ગામના બૈરવ, દરબારોના બૈરવ હોય ને સાહેબ આપણે, એમ તો પાછું એમ પાછો વાંધો ન આવે.
હે,
હવ એમ પાછો વાંધો ન આવે સાહેબ.
કે દરબારી કામ છે?
એ તો આપણે ભગવાનની, હા, દરબારી ગામ છે.
હે, તો બૈરાઓ.
એમ તો આપણે ભગવાનની દયા છે, એમ પાછો તકલીફ ન પડે.
હે.
ગામમાં કોઈ પણ આપણે કામ ચીંચું હોય ને એટલે પાછા કરી નાખે કરે, એમ તો તકલીફ ન પડે પછી.
હમ. હે, તો સારું કહેવાય લ્યો.
હમ એટલે આમ ટૂંકમાં આપણું ગુજરાન હાલ્યા કરે ખરું ટૂંકમાં એમ. એટલે એમ તકલીફ ન પડે આપણે.
હમ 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 હમ. હા.
બાકી તો ઘરે તો આપણે બધું એક નવું મકાન બનાવ્યું, એમાં શું થાય, પેલા માણસો મકાનનો બાદ કાઢતા કે ભાઈ મકાન સારા નથી નામ છે.
હમ
પછી જૂનવાણી મકાન તો પેલા દેશી નળિયા વાળા જતા સાહેબ. પછી આપણે એક પાડીને એક નવું બનાવ્યું લાદી પ્લાસ્ટર વાળું, માથે પતરા નાખ્યા અને એક અત્યારે હાલમાં જૂનું છે મારી પાસે.
હમ હમ. બરાબર બરાબર.
હમ. હા
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો.
હા, તે વાંધો નહીં, ભલે હા એ લખીને તમને હું મારો ફોટો મોકલી દઉં સાહેબ, બરોબર.
હા, ભલે વાંધો નહીં, હા ભલે ભલે.
હા, અને બીજું હું સાહેબ હું તમને કહેતો હતો, તમે મેં તમારે જે યુટ્યુબમાં જોયેલા ને, હવે એમાં મેં કંઈક ઓલા મેં સ્ક્રીનશોટ પાડેલા છે, બરોબર છે.
હમ હમ
તો હવે બે ત્રણ લેડીઝના છે, એમાં મેં સ્ક્રીનશોટ પાડેલા છે એમાં મેં, એટલે એમાં ફાઇલ નંબર ને એ તમને કહું તો એમાં આપણી વાતચીત થાય ખરી કાંઈ?
હમ.
કંઈક એકમાં કંઈક પંદર વર્ષનો બાબલો છે અને એકમાં કંઈક દીકરી છે ને એવું બધું છે.
એવું એ બધાને થઈ ગયું છે.
થઈ ગયું, બધાનું થઈ ગયું.
હમ, લેડીઝ નું તરત થઈ જાય.
Okay okay okay.
Ladies નું મૂકેલે તરત થઈ જાય.
હા, ના ના ના, પાકું પાકું પાકું, ભલે સર ભલે.
હા હા હા, ભલે ભલે, હા.
હા, એ ભલે સર, હા.
હા.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.